જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે કોઈને પૂજા કરતા સમયે બગાસા આવે કે અમુક માણસોને પૂજા કરતા સમયે આંખમાંથી આંસુ આવે, તો આ બધાનું શું કારણ છે એ આપણે જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો તમને કેવો લાગે તો એ બાબતે કોમેન્ટ પણ જરૂરથી કરજો મિત્રો, તો અમને આગળનો વિડીયો બનાવવામાં પ્રોત્સાહન મળે. પૂજા કરતી વખતે આંખમાંથી આંસુ કેમ આવે છે એના વિશે વાત કરીએ તો મિત્રો, જ્યારે આપણે પૂજા કરતા હોય ત્યારે આપણે આપણા મનમાં રહેલા દુઃખને યાદ કરીને ભાવુક થઈ જઈએ છીએ અને દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન કે કુળદેવીમાં કે તમે ગમે તે માતાજીને માનતા હોય, એમની પૂજા કરતા હોય, એમને અંતર આત્માથી પ્રાર્થના કરીએ છીએ અને આ સમયે આ પ્રાર્થના આપણા હૃદયથી, મતલબ કે અંતર આત્માથી થાય છે અને એના કારણે આપણી આંખમાંથી આંસુ આવે છે. અને શાસ્ત્રોમાં કહેવાયું છે કે સાચા હૃદયથી કરેલી પૂજા હંમેશા લાભદાયક રહે છે અને એનું ફળ આપણને જરૂરથી મળે છે. અને આ વાત મિત્રો અમે લગભગ ઘણા ખરા વિડીયોમાં કરી છે કે દેવ એટલે કે તમારી કુળદેવીમાં કે કોઈ પણ માતાજીને તમે સાચા મનથી માનતા હોય, એમની પૂજા કરતા હોય, એ માતાજીને તમે એક સમય અગરબત્તી નહીં કરો કે ધૂપ ધુમાડા નહીં આપો તો પણ ચાલશે. દેવ તો ફક્ત તમારા સાચા હૃદયથી કરેલી ભક્તિ અને સાચી નીતિથી કરેલી પૂજા, આ બધાથી જ પ્રસન્ન થાય છે. દેવને કંઈ આમ તો આ બધું ધૂપ ધુમાડાની જરૂર પણ નથી, એવું તો તમારા ભાવની ભૂખી છે. અને બીજી વાત કરીએ કે પૂજા દરમિયાન આપણને બગાસું આવે કે ઊંઘ આવવા લાગે છે તો એ આપણા મનમાં ચાલી રહેલા વિચારોનો સંકેત છે અને આ સ્થિતિ પૂજામાં અવધાનના અભાવને દર્શાવે છે અને શાસ્ત્ર અનુસાર આવી પૂજા લાભકારક હોતી નથી, મતલબ કે એનું ફળ આપણને મળતું નથી. તો મિત્રો, આવા કારણોસર આપણને પૂજા કરતી વખતે આંખમાંથી આંસુ આવે છે અને બગાસા આવે છે. તો જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને આ મારી આ ચેનલ ઉપર જો તમે નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.